જોજો કેવું બુદ્ધિનું પ્રદર્શન થયું છે. આ છે ધોરાજીથી જામનગર તરફ જતો વેગડી ગામનો ભાદર નદી પરનો પુલ. હવે જે ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ ત્યારબાદ આ પુલને અચાનક તંત્રે બંધ કરી દીધો. હવે આ પુલ પરથી રોજના અસંખ્ય વાહનો પસાર થતા હતા, જે પુલ બંધ થઈ જતા લોકોની હેરાનગતિ વધી ગઈ અને અંતે તંત્રએ ફરી પાછો આ પુલને ચાલુ કરવો પડ્યો. આમ તંત્રએ પહેલા પુલને કોઈ પણ પ્રકારના નોટિફિકેશન વિના બંધ કરી દીધો અને હવે પાછું ચાલુ કરી બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. આ અંગે રીતસર જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલો આ મેઇન રોડ છે, જે વેરાવળ અને સોમનાથથી જૂનાગઢ અને ધોરાજીથી જામનગર જવા માટે ખૂબ જ ઉપયોગી છે. ભાદર 2 નદી પરનો પુલ ઘણા સમયથી સમારકામ ન થતા તેને સમારકામની ઘણી જરૂરિયાત છે, પણ ત્યાં સુધી તંત્રએ કોઈ દરકાર ન લીધી. અંતે ગંભીરાની ઘટના બાદ તંત્રએ કોઈ પણ નોટિસ કે જાણ કર્યા વિના પુલને બંધ કરી દીધો. અને પાછો પુલ બંધ પણ કેવી રીતે કર્યો? આ પુલ પર બંને તરફ માટી નાખી દેવામાં આવી. હવે આ પુલ બંધ થઈ જતા વેરાવળ સોમનાથથી જામનગર તરફ જવાનો વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ થઈ ગયો. લોકોમાં રોષ જોવા મળતા અંતે તંત્રએ પુલ પર જે માટી નાખી અને બંધ કર્યો હતો તે માટીને હટાવી પુલને ફરી પાછો ચાલુ કરવો પડ્યો છે.